આજે મારે તમને વિશ્વની એક ધનિક છોકરી સાથે વાત કરાવવાની છે, તેની વાત કરવાની છે. આ છોકરી હજી નાની છે, લગભગ 22-23 વર્ષની છે. આ છોકરી ગુજરાતી છે, પણ એટલી ધનિક છે કે આપણે આ ધનિક છોકરીની વાત સાંભળીએ તો આપણને સમજાશે આપણે માત્ર ગરીબ જ નહીં, આપણે લાલચુ ભિખારી છીએ. તો કોણ છે આ છોકરી, શું છે તેની વાત અને કેવી રીતના તે ધનવાન બની, તેની વિગતે વાત કરીશ અને સાંભળીને પછી તમે કહેશો કે હા, ખરેખર આપણે માત્ર ગરીબ નહીં, આપણે તો લાલચુ ભિખારી છીએ. ચાલો તો આ વિશ્વની ધનિક છોકરીની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. આપણી આસપાસ જે લોકો રહે છે એનું આપણે જાણે અજાણે મૂલ્યાંકન કરતા હોઈએ છીએ અને મૂલ્યાંકનના ધોરણોમાં સૌથી પહેલાં કોણ અમીર છે ને કોણ ગરીબ છે તે આપણે નક્કી કરતા હોઈએ છીએ. કોની પાસે ગાડી કેવી છે, કોની પાસે બંગલો કેવો છે, કોણ કેવા કપડાં પહેરે છે અને મહિલાઓ ખાસ કરી કઈ સ્ત્રીએ કયા દાગીના પહેર્યા અને કઈ સાડી પહેરી, બસ આ બાબત જોઈને આપણે માની લઈએ છીએ કે આ અમીર છે અને આ ગરીબ છે. પણ આ આપણા ધોરણો સદંતર ખોટા પાડે તેવી એક ઘટના મારી સાથે ઘટી છે. ઘટના એવી છે કે થોડા દિવસો પહેલાં હું, મારા સાથી કિરણ કાપૂર અને મિલન ઠક્કર એક પીઆર કંપનીમાં ગયા હતા, જે કંપનીનું નામ છે સેતુ. સેતુ અનેક ઘણી બધી કંપનીઓનું પીઆર કરે છે. ત્યાં અમારી મુલાકાત થાય છે એક છોકરી સાથે જેનું નામ છે અમીષા. અમીષા મૂળ ઉના પાસે આવેલા એક નાનકડા ગામમાં રહે છે. કુદરતે તેના માટે કંઈક જુદી યોજના વિચારી હશે. હું એવું નહીં કહું કે કુદરતે એની સાથે મજાક કરી હશે, કારણ કે કુદરત જે કંઈ કરે છે તેમાં તેનું પ્રયોજન હોય છે. અને કુદરતે અમીષા માટે જે જિંદગી નક્કી કરી હતી તે એવી હતી કે અમીષા જન્મી ત્યારથી એણે દુનિયા જોઈ નથી, એને રંગો જોયા નથી, એને એની નજર સામે બધું જ બ્લેક છે. પણ આ બ્લેક જિંદગીમાંથી તે આગળ વધે છે એની વાત અમે સાંભળી. રાજકોટની સ્કૂલમાં ભણે છે, અમદાવાદ આવે છે, અમદાવાદની સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં તે અભ્યાસ કરે છે અને ત્યાંથી તે ચિમનભાઈ પટેલ ઇન્સ્ટિટ્યૂટમાં પત્રકારત્વનો અભ્યાસ કરી રહી છે. અમીષાને પહેલી વખત મળ્યો, બસ ત્યારથી તેને સલામ કરવાનું મન થયું અને થયું કે લાવો, આ તો બહાદુર છોકરી છે, આવી બહાદુર સાથી જો અમારી હોય તો જિંદગી જીવવાની અને લડવાની મજા આવી જાય. એટલે અમીષા પાસે અમે એક દરખાસ્ત મૂકી અને અમીષાને કહ્યું કે તું નવજીવન ન્યૂઝનો હિસ્સો થઈ શકે છે.
અમારા જે સાથીઓ છે, નવજીવન ન્યૂઝમાં કામ કરતા જે સાથીઓ છે, તેમને આપવા માટે અમારી પાસે બહુ જ ઓછી વ્યવસ્થા છે. એટલે બજારમાં જે કંઈ બીજા પત્રકારોને મળી રહ્યું છે એના સરખામણીમાં બહુ જ સામાન્ય પુરસ્કાર અમે અમારા સાથીઓને આપી શકીએ છીએ, કારણ કે અમારી પાસે નથી. અને નથી તો વાંધો નહીં, અમને ખબર છે આવશે, ઈશ્વર આપશે, અને ત્યારે પણ અમે આવી જ રીતના કામ કરતા રહીશું. અમારા સાથીઓ એક જનૂન સાથે કામ કરી રહ્યા છે, કારણ કે તેમણે પોતાનામાં રહેલા માણસ ઉપર ભરોસો મૂક્યો છે. અમીષા નવજીવન ન્યૂઝમાં આવે છે, નવજીવન ન્યૂઝમાં જોડાય છે, મારી સાથી પત્રકાર થાય છે. અને અમીષાને પણ અમે કહ્યું હતું કે અમારી જે આર્થિક વ્યવસ્થા છે તેમાં અમે તને કંઈક આપીશું. મને થયું કે અમીષા જો અમારી સાથી હોય તો અમારું ગૌરવ, અમારું અભિમાન છે, તો અમીષાની વાત લોકો સુધી પહોંચવી જોઈએ. એટલે અમીષાનો અમે એક નાનકડો ઇન્ટરવ્યૂ પણ કર્યો. તમે એ ઇન્ટરવ્યૂ જોયો હશે, ખૂબ સુંદર ઇન્ટરવ્યૂ છે. તમે ના જોયો હોય તો સ્ટોરી પૂરી થાય ત્યારે તમે એની અમે લિંક આપીશું, એ સ્ટોરી જોજો. તમને પણ થશે કે આ છોકરી ઉપર તો આફરીન થઈ જવાય. આણે ભલે દુનિયા જોઈ નથી, પણ આપણા કરતાં ઘણી વિશાળ હૃદયની આ છોકરી છે, લડવાની તાકાત તો સિંહ જેવી છે. તો અમીષાનો ઇન્ટરવ્યૂ ચાલ્યો નવજીવન ન્યૂઝમાં. અમીષાની સ્ટોરી થઈ પછી ઘણા બધા લોકોએ મને ફોન કર્યા અને ફોન કર્યા પછી એવું કીધું કે અમે અમીષાની સ્ટોરી સાંભળી, અમે તેને સલામ તો કરીએ છીએ, પણ તેની જે આર્થિક સ્થિતિ છે એ સ્થિતિમાં અમને એવું લાગે છે કે અમારે અમીષાના સહયોગી થવું જોઈએ, અમીષાને આર્થિક મદદ કરવી જોઈએ. એટલે કેવી રીતના અમીષાને મદદ કરી શકાય તેના વિશે અમને માહિતી આપો તો અમે અમારી મદદ અમીષા સુધી પહોંચાડીશું. આખી વાત જે જ્યારે મારી પાસે આવી અનેક લોકો પાસેથી, ત્યારે મને થયું કે મારે અમીષાનો નંબર કોઈને આપતા પહેલાં અમીષાને એક વખત પૂછી લેવું જોઈએ. એટલે મેં અમીષાને આખી વાત કરી અને અમીષાને કહ્યું કે અમીષા, કેટલાક લોકો તને મદદ કરવા માગે છે, તો તારો જો નંબર આપવામાં આવે તો જીપે દ્વારા તે લોકો તને એમનો આર્થિક સહયોગ પહોંચાડશે. મને એવું હતું કે આ સાંભળીને અમીષા ખુશ થશે, રાજી થશે, પણ મેં જોયું કે એના ચહેરા ઉપર ખુશી પણ નહોતી, એના ચહેરા ઉપર દુઃખ પણ નહોતું અને એક ક્ષણનો વિચાર કર્યા વગર તેણે મને એવું કહ્યું કે સર, તમે મને અહીંયા લઈ આવ્યા તો મારું બધું ગોઠવાયેલું જ છે, મારે કોઈના પૈસાની કે કોઈની મદદની જરૂર નથી. જે લોકોએ મદદ કરવાનો તૈયારી બતાડે છે તેમનો આભાર માનજો, પણ મારું બધું ગોઠવાયેલું છે હવે તમારી પાસે. મને એવું લાગ્યું કે આ બહુ ધનવાન છોકરી છે, અમે જે આપીએ છીએ એટલું તુચ્છ છે, પણ એવું કહે છે કે મારું બધું ગોઠવાયેલું છે.
મને એવું લાગ્યું કે આ એટલી બધી ધનવાન છે કે એની સામે આપણે માત્ર ગરીબ જ નહીં, આપણે તો લાલચુ ભિખારી છીએ. કાયમ આપણને ઓછું જ પડ્યા કરે છે જિંદગીમાં અને વધુ ને વધુ મેળવવા માટે આપણે દોટ મૂકતા રહીએ છીએ. અમીષા છે, એને જે કંઈ થોડું ઘણું મળે છે એમાંથી એ પોતાના પરિવારને, જ્યાં એની માતા અને બહેન રહે છે, તેને પણ મોકલાવે છે. એના બે ભાઈઓ અમદાવાદ શહેરમાં અભ્યાસ કરે છે. એક ભાઈ એની જેમ જ દિવ્યાંગ છે, જેણે દુનિયા જોઈ નથી. છતાં છોકરી એવું કહે છે, મારે હવે કોઈની મદદ જોઈતી નથી, મારી પાસે ભરપૂર છે. તો અમીષાને જોઈને એવું લાગ્યું કે ઈશ્વર આવું મન, આવો આત્મવિશ્વાસ અને આવો સંતોષ આપે કે હું ધનવાન છું, મારી પાસે જે છે એનાથી હું ખુશ છું. તો આ છે અમારી અમીષા. એટલે જ મેં કહ્યું કે વિશ્વની સૌથી ધનિક છોકરી અમારી પાસે છે, એનું અમને ગૌરવ છે. Navajivan News છે, ઈશ્વરનો આશીર્વાદ તો છે, પણ ગાંધી અમારી સાથે છે અને તે અમારી તાકાત છે. અને ગાંધી પણ સ્વર્ગમાંથી અમીષાને ભરપૂર આશીર્વાદ આપશે અને આ ધનવાન છોકરી વધુ ધનવાન, બળવાન અને સામર્થ્યવાન થશે ગુજરાતી પત્રકારત્વમાં અને દેશમાં પોતાનું નામ કરશે, પોતાના પરિવારનું નામ કરશે. અને ત્યારે અમે ગૌરવથી કહીશું, આ અમીષા અમારી જ હતી, અમારી સાથે કામ કરતી હતી. અમીષાની લાંબી સફર બાકી છે. ચાલો તો મળીશું આવા જ લોકોને. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.